What is National Education Policy? અત્યાર સુધી ભારત સ્વતંત્ર થયું પછી અત્યાર સુધીમાં ત્રણ નીતિઓ આવી છે. ઇકબાલનો એક બહુ સરસ શેર છે કે કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી, સદીઓ રહા હૈ દુશ્મન દૌરે ઝમા હમારા, સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા. કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી. ક્યા હૈ એ કુછ બાત ક્યા હૈ? આપણે કહીએ પાણી H2O છે, પણ શું ગંગાનું પાણી એ ભારતના લોકો માટે માત્ર H2O છે? મને જે વિષય આપવામાં આવ્યો છે એ છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને ગુરુકુલથી Bharatkool સુધી. આમ તો આનું આ ટાઇટલ જ એવું છે. આ જે Bharatkool ફેસ્ટિવલ છે એ ભાવ, રાગ અને તાલ એવી થીમ પર યોજાઈ રહ્યો છે. આખું આયોજન આમ ભારતીય સંસ્કૃતિને પોષક છે. સરસ આયોજન થયું છે, એટલે પહેલાં તો હું આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવું સુંદર મજાનું આયોજન અહીંયા અમદાવાદના આંગણે એમણે કર્યું. અત્યારે આખું વાતાવરણ પણ એ પ્રમાણે બની રહ્યું છે, એટલે ખરેખર આવા આયોજનો થવા જોઈએ એવું હું ચોક્કસપણે માનું છું. કારણ કે જે ઇકોસિસ્ટમ આખી તૈયાર થઈ રહી છે, ભારતના યુવાનો જે રીતે સંસ્કૃતિમાં, આપણી પરંપરાઓમાં, આપણા આધ્યાત્મમાં રસ લઈ રહ્યા છે, એ રીતે આ અત્યંત જરૂરી બાબત છે. એ માટે ટીમને અભિનંદન. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને Bharatkool એને બહુ સારું એવું કનેક્શન છે, એ મારે તમને 20એક મિનિટમાં એસ્ટાબ્લિશ કરી આપવાનું છે. એટલા માટે કે આપણે શરદભાઈને પણ સાંભળવા છે. હું પણ ખરેખર કહું તો એમને સાંભળવા માટે જ આવ્યો છું, કારણ કે એક સમય એવો હતો કે અમે કોલેજમાં ભણતા હતા ત્યારે જ્યાં પણ એમનું વ્યાખ્યાન હોય કે ક્યાંક એ બોલવાના હોય કે આવવાના હોય તો પણ અમે લોકો ત્યાં આગળ જતા હતા. તો સ્વાભાવિક રીતે કે એમને આપણે વધારે સમય આપીને સાંભળીશું. મારી વાત હું 20 મિનિટમાં પૂરી કરીશ. હું અધ્યાપક છું છતાં પણ સમયસર પૂર્ણ કરી શકું છું, એ તમે આજે તમને એની ખાતરી પણ થશે. ઇકબાલનો એક બહુ સરસ શેર છે કે કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી, સદીઓ રહા હૈ દુશ્મન દૌરે ઝમા હમારા, સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા. કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી. ક્યા હૈ એ કુછ બાત ક્યા હૈ? એવું શું છે કે અનેક આક્રમણો પછી, અનેક એમ કહેવાય કે અનેક વખત ભારત તૂટ્યું હશે, ભાંગ્યું હશે, અને તેમ છતાંય આજે ભારતની પરંપરાઓ, મોટાભાગની પરંપરાઓ આજે પણ જીવંત છે, ચાલી રહી છે. કેટલીક લુપ્ત થઈ તો એને રિવાઈવ કરવાનો પણ અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. એવું શું છે? તો આ કુછ બાત જે છે એનો જવાબ આ Bharatkoolમાં છે, એનો જવાબ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં છે. મારે તમને થોડું બેકગ્રાઉન્ડ પણ આપવું જોઈએ કે what is National Education Policy. અત્યાર સુધી ભારત સ્વતંત્ર થયું પછી અત્યાર સુધીમાં ત્રણ નીતિઓ આવી છે. આપણે સ્વતંત્ર થયા, તમે બધા જાણો છો, 1947માં. ત્યાર પછી પહેલી શિક્ષણ નીતિ આપણે લઈને આવ્યા 1968માં.
તમે વિચાર કરો, એટલા સમય સુધી આપણે અંગ્રેજોએ જે બનાવી, આજે પણ અંગ્રેજોએ જે કંઈ શિક્ષણની નીતિ, રેગ્યુલેશન બનાવ્યા એ પ્રમાણે ઘણું બધું ચાલતું આવ્યું હતું. 68માં પહેલી આવી, 86માં બીજી આવી અને અત્યારે 2020માં ત્રીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી છે. પહેલી નીતિ આવી હતી એ પણ સારી જ હતી. આપણા માટે એવું કહેવાય છે કે નીતિઓ તો બહુ સારી બને છે, પણ આપણે કાચા ક્યાં છીએ? અમલવારીમાં. ગુજરાતીઓ તો ખાસ આપણે ઉત્સાહ, એટલો બધો ઉત્સાહ હોય આપણને કે આપણે વાત ના પૂછો. હમણાં એક બેન મને બહાર મળ્યા તો મને કહેતા હતા કે સાહેબ, તમે ગઈ વખતે આવ્યા ત્યારે બહુ સરસ બોલ્યા હતા, આજે પણ હું તમને સાંભળવા આવીશ. હું શેના પર બોલ્યો હતો? કે એ નથી ખબર, પણ બહુ સરસ બોલ્યા હતા. આપણે તો ઉત્સાહી છીએ બહુ, એટલે નીતિઓ તો સરસ બનાવીએ, પણ એની અમલવારી કરવામાં આપણે ખૂબ કાચા છીએ એવું ડેટા આપણને કહે છે. હું એ ડેટામાં વધારે જતો નથી, કારણ કે આપણી પાસે એવો સમય નથી. 68માં પહેલી, 86માં બીજી, 2020માં આપણે ત્રીજી નીતિ લાવ્યા. તમે વિચાર કરો, 86 અને 2020, 34 વર્ષ પછી આપણે એક 21મી સદીની નીતિ લઈને આવ્યા. It was a very long time awaited. ઘણા સમયથી આપણને આશા હતી કે નીતિ આવે, આવી પણ ખરી. અને એ નીતિમાં ઘણું બધું એવું આવ્યું કે સમગ્ર ભારતને એમ લાગ્યું કે આની તો વર્ષોથી આપણને જરૂર હતી, વર્ષોથી આપણે એની ચિંતા કરતા હતા, એનું ચિંતન કરતા હતા. તમે વિચાર કરો કે જે ભારત, જેની આપણે સાંસ્કૃતિક રાષ્ટ્ર તરીકે, એક કલ્ચરલ નેશન તરીકે કલ્પના કરીએ છીએ, એ ભારતનું પોતાનું કહી શકાય, પોતાની પરંપરાનું કહી શકાય એવું આપણા અભ્યાસક્રમોમાં, એવી આપણી ભણાવવાની પદ્ધતિઓમાં, એવી આપણી શૈલીમાં ધીરે ધીરે લુપ્ત થતું ગયું ને વધારે ને વધારે લુપ્ત થયું. હું તમને ઉદાહરણ આપીને કહી શકું એમ છું. હવે ઘણાને એમ થાય કે આ નીતિમાં એવું શું છે? પહેલાં તો એમ કર્યું કે આ નીતિનું નામ જ એવું આપ્યું. પહેલી જે 86ની નીતિ હતી એ નીતિમાં, એટલે બીજી નીતિમાં એમ કહ્યું new policy on education. New, અહીંયા આનું નામ પણ NEP જ છે, પણ એ ન્યૂ નથી, it is National Education Policy. આ પોલિસીના નિર્ધારકો સાથે ઘણી વખત મારે મળવાનું થયું ત્યારે નેશનલ શબ્દ ઉપર ખૂબ ભાર આપવામાં આવ્યો. What is the reason for that? એનું કારણ શું? તો એનું કારણ એ છે કે વિશ્વના બધા જ દેશો એમ કહે છે કે જ્ઞાન છે એ સાર્વત્રિક હોય અને કેળવણી જે છે એ સ્થાનિક હોય, રાષ્ટ્રીય હોય. ગાંધીજીએ પણ એમ કહ્યું કે જ્ઞાન છે, નોલેજ is universal. તમે જુઓ, પાણીનું અણુસૂત્ર છે H2O, બધે H2O જ હોય. તમે રશિયામાં જાઓ, ફ્રાન્સ જાઓ, જાપાન જાઓ, એની ભાષામાં એ વાત કરે તો પણ પાણીનું અણુસૂત્ર બદલાતું નથી, because it is standardise અને પ્રમાણિત કરવામાં આવ્યું છે. જ્યારે આપણે વાત કરીએ નોલેજ is universal, પણ કેળવણીની જ્યારે વાત કરીએ ત્યારે કેળવણી તો સ્થાનિક હોય, એની અંદર સંસ્કૃતિનું પ્રતિબિંબ પડતું હોય. કેવી રીતે? તો આપણે કહીએ પાણી H2O છે, પણ શું ગંગાનું પાણી એ ભારતના લોકો માટે માત્ર H2O છે?
માત્ર H2O છે કે એનાથી વિશેષ છે? એનાથી વિશેષ છે. સૂર્ય એ આગનો ગોળો છે, વિજ્ઞાન એવું કહ્યું, આપણે સ્વીકાર્યું પણ ખરું, એ છે જ. પણ શું ભારતના લોકો માટે સૂર્ય એ માત્ર આગનો ગોળો છે? ગાય છે એ એક ડોમેસ્ટિક એનિમલ છે, બરાબર, યુનિવર્સલી એવું માનવામાં આવે છે, આપણે પણ માનીએ છીએ. પણ શું ભારતના લોકો માટે ગાય એ માત્ર એક પ્રાણી છે, દુધાળુ પ્રાણી છે કે બીજું કંઈ છે? એનાથી વિશેષ છે. ગાય એ મારી માતા છે, સૂર્ય એ મારા દાદા છે, ચંદ્ર એ મારા મામા છે, નદી જે છે એને અમે માતા તરીકે પૂજીએ છીએ, ગંગાને અમે માતા કહીએ છીએ. તો આ જે છે સ્થાનીયતા જે છે એમાં નેશનલિઝમ આવે છે. એટલા માટે આ નીતિનું નામ આપવામાં આવ્યું છે ન્યૂ નહીં, નેશનલ એજ્યુકેશન પોલિસી. એટલે હવે પછી ભારતનું જે કંઈ છે અહીંયા, ભારતનું મૂળ, ભારતનું કુળ, ભારતની પરંપરાઓ, ભારતની માન્યતાઓ, ભારતના શાસ્ત્રો, એ બધાનો સમાવેશ એ શિક્ષણમાં થાય એ માટેની ચિંતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં આવી છે. 86ની જે નીતિ હતી એનું વિઝન હતું કે શું કરવાનું, કેમ આ નીતિ છોકરાઓને કેમ ભણાવવાના? તો એનો શબ્દ હતો કે હોલિસ્ટિક એજ્યુકેશન આપવા માટે અમે ભણાવીએ છીએ. હોલિસ્ટિક એજ્યુકેશન તો આપણે આપ્યું, આપણને ખબર જ છે આપણે કેવું આપ્યું. તમે જુઓ કે અત્યારે જેમ વધારે ભણતર થતું જાય, જેમ જેમ સાક્ષરતાનો દર વધતો જાય, જેમ જેમ એજ્યુકેશન વધતું જાય છે, એમ એમ ક્રાઇમ રેટ પણ વધતા જાય છે. તમે જુઓ, ભ્રષ્ટાચારના કિસ્સાઓ વધતા જાય છે, રેપના કિસ્સાઓ વધતા જાય છે. તો આ કેમ, આ કોન્ટ્રાડિક્શન કેમ આવે છે? તો કોન્ટ્રાડિક્શનનું કારણ એ છે કે તમે મૂળથી ઉખડી ગયા છો. વિશ્વના બધા જ દેશો એમ કહે છે. હું તમને ઉદાહરણ આપીને કહું કે યુનોનું એક કમિશન બન્યું હતું, ડેલર્સ કમિશન, 1986માં. એ જે ડેલર્સ કમિશન છે એનો એક રિપોર્ટ આવેલો, બહુ એની ચર્ચા આખા વિશ્વમાં શિક્ષણ જગતમાં પણ થયેલી. એ ડેલર્સ કમિશન એવું કહે છે કે કોઈ પણ દેશની શિક્ષણ વ્યવસ્થા, ડેલર્સ એ ભારતીય માણસ નહોતો, ડેલર્સ એ બ્રિટનનો માણસ હતો, તેમ છતાં પણ એણે એમ કહ્યું કે કોઈ પણ દેશની શિક્ષણ વ્યવસ્થા તે દેશની સંસ્કૃતિ, પ્રકૃતિ અને પ્રગતિને આધારિત તૈયાર થવી જોઈએ. ફિનલેન્ડને આપણે બહુ બધા શિક્ષણની બાબતમાં વખાણીએ છીએ કે ફિનલેન્ડ એટલે બેસ્ટ એજ્યુકેશન ફિનલેન્ડનું હોય. ફિનલેન્ડમાં એક એજ્યુકેશન ચાર્ટર છે. એજ્યુકેશન ચાર્ટર જેમ આપણું બંધારણ હોય ને હર્ષેન્દુભાઈ, એવું એમનું શિક્ષણનું બંધારણ છે. અમેરિકાવાળા પણ એમ કહે છે કે પ્રાઇમરી એજ્યુકેશન ફિનલેન્ડ જેવું અમારું નથી. ફિનલેન્ડ માત્ર ખોબા જેવડો દેશ છે, 1 કરોડની વસ્તી, અને તેમ છતાંય આટલું બધું કાઠું કાઢી જાય એજ્યુકેશનમાં. શું કારણ છે? એના એજ્યુકેશન ચાર્ટરમાં એવું લખ્યું છે કે our education policy or our education system is our nation centric. અમારી જે નીતિ છે એ અમારા રાષ્ટ્રને અનુકૂળ છે. અમને જેવા એન્જિનિયર જોઈએ છે એવા અમે બનાવીએ છીએ, અમને જેવા ડાક્ટરો જોઈએ છે એવા અમે બનાવીએ છીએ. ભારતમાં શું આપણને જોઈએ છે એવા ડાક્ટરો આપણે બનાવીએ છીએ? જો એવું હોત તો અત્યારે જે છાપામાં આવે છે એવું આપણે ના વાંચતા હોત. આપણને જોઈએ છે એવા એન્જિનિયર્સ આપણે તૈયાર કરી શકીએ છીએ ખરા? એવું નથી થતું. તો એનું કારણ શું છે? તો એનું કારણ એ છે કે આપણે કોઈની ઉછીની સિસ્ટમ છે એને એડોપ્ટ કરીને લઈ આવે અને એને અહીંયા આગળ થોપી દીધી. તો એ સિસ્ટમને બદલવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કહે છે કે હવે પછીના વિઝનની અંદર બહુ સરસ વાત કરી છે કે હવે પછીના વિદ્યાર્થીઓ ન કેવળ શરીરથી પણ મન, વચન અને કર્મથી સંપૂર્ણપણે ભારતીય થાય એવું કામ આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કરવાની છે. મન, વચન અને કર્મથી. તમે જુઓ, આપણે એટલી બધી જે પ્રધાનમંત્રી વાત કરે છે કે આપણી ગુલામીની માનસિકતા કેટલી બધી આપણી એની પર અસર છે કોલોનિયલ માઇન્ડસેટની, અને આપણા શાસ્ત્રોને કે આપણે પરંપરાઓને કેવી રીતે આપણી સામે રજૂ કરવામાં આવી છે તમે જુઓ, તો એના કારણે આપણે સ્વ જે છે, આપણું સ્વત્વ છે, એને આપણે ધીરે ધીરે ગુમાવ્યું છે. એને જાગૃત કરવાનો અવસર જો કોઈ આપતું હોય તો એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આપણને આપે છે. કેવી રીતે? તમે કહો તમારે સાબિત કરવું પડે, કારણ કે ઘણા બધા એવું કહે છે કે હવે તમે આ ભારતીય જ્ઞાન પરંપરાની વાત કરશો તો 21મી સદીમાં માનશે કોણ? કારણ કે હવે તો એઆઈનો જમાનો છે, તમારે ટેકનોલોજીની વાત કરવી પડે, તો કરવી જ જોઈએ. ભારતીય સંસ્કૃતિ એમ જ માને છે કે આનો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતા, let us have noble thoughts from all directions of the world. વિશ્વની ચારે બાજુથી જે કંઈ સારું છે એમને પ્રાપ્ત થાવ, અમે એને લાગુ કરવા માટે તૈયાર છીએ. સારું છે, એને સાનુકૂળ છે એવી વસ્તુઓ અહીંયા લઈ આવો. ટેકનોલોજી આપણને જોઈએ, નૂતન અને પુરાતનનો સમન્વય આપણને જોઈએ છે, એ આવશ્યકતા છે આપણી. પણ આપણે આપણાપણું છોડી અને આપણે જોન નથી થઈ જવું, આપણે આપણું જેઠાપણું પણ જાળવી રાખવું છે, કારણ કે જો એ જાળવી રાખીશું તો આપણું અસ્તિત્વ રહેશે. ગાંધીજી એક બહુ સરસ વાક્ય કહેલું દેવાંગીબેન, કે આપણે આપણા બારી અને બારણા ખુલ્લા રાખવા જોઈએ, પણ એટલા જ ખુલ્લા રાખવા જોઈએ કે જેથી આપણા પગ જમીન સાથે જોડાયેલા રહે. આ પગ જમીન સાથે જોડાયેલા રાખવાનું કામ આ નીતિ કરવાની છે. તમે જુઓ કે આપણા પાઠ્યક્રમોની અંદર હું થોડું ઉદાહરણ તમને આપીને સમજાવું કે અત્યારના પાઠ્યક્રમો કેવા છે. દેવાંગીબેન તો ઇકોનોમિક્સના છે, તો અમે એમસીક્યુ પૂછીએ, who is father of economics? તો શું કહે છે છોકરાઓ કે Adam Smith is the father of economics. એવી રીતે ફાધર ઓફ સોશિયોલોજી તો કે ઓગસ્ટ કોમ્ટે. હું મેનેજમેન્ટ ભણાવતો તો મેં વર્ષો સુધી ભણાવ્યું છે, Henri Fayol is the father of management, Peter F Drucker is the father of modern management.
આવું દરેક વિષયની અંદર તમે જુઓ કે બધા જ નામો જે છે એ યુરોપિયન આવે. આપણને વાંધો નથી, એમણે કામ કર્યું જ છે, એ પણ સારા શોધક છે, આપણે એમને માનીએ છીએ. પણ આપણા પાઠ્યક્રમોમાં ક્યાંય આપણી વાત તો આવતી જ નથી. એટલે આપણા છોકરાઓને થાય કે આપણા બાપદાદાઓ કંઈ ઉકાળ્યું જ નથી, આપણે કંઈ કર્યું જ નહીં, આપણી આટલી પેઢીઓ એમનેમ જ જતી રહી, જન્મી અને મરી ગઈ, બસ ખાધું પીધું રાજ કર્યું કે બીજું કંઈ કર્યું? તો આ perspective, this is a narrative. અને આના કારણે શું થાય કે બાળકોની અંદર જે આત્મગૌરવ હોવું જોઈએ, આત્મગૌરવ ના આવે. આપણે જેવું કોઈ વિદેશી વ્યક્તિને અંગ્રેજી બોલતું જોઈએ, આપણે એમ માની લઈએ કે વિદ્વાન જ છે, એ તો બહુ હોશિયાર જ છે, એ તો આવા પ્રકારના જ હોય, એ તો સુધરેલા જ હોય. હોય, સારી વાત છે. પણ કોઈ પણ કાળો માણસ જોઈએ કે કોઈ પણ ભારતનો માણસ જોઈએ એટલે તરત એમ લાગે કે ના, આ બરાબર નહીં હોય, તરત જ આપણને ડાઉટ જાય. અને અંગ્રેજી ના બોલો તો તમે જરાય વિદ્વાનોની જમાતમાં તો ચાલો જ નહીં, કારણ કે વિદ્વતા માટેની પહેલી અનિવાર્યતા એ છે કે તમારે અંગ્રેજી બોલવું પડે, બરાબર? તો એ અનિવાર્યતાને સમાપ્ત કરીને તમે જુઓ, જર્મની છે, જાપાન છે, ફ્રાન્સ છે, બધા જ દેશોમાં પોતપોતાની ભાષાઓમાં કામ થાય છે. ત્યાંનું સંશોધન પોતાની ભાષામાં થાય છે. કારણ કે તમે જુઓ, સંશોધન એટલે શું? મૌલિક વિચાર. અને મૌલિક વિચાર શેમાં આવે? પોતાની ભાષામાં આવે. નવીનતા શેમાં થાય? પોતાની ભાષામાં આવે. આપણને સપના કઈ ભાષામાં આવે છે? આપણી ભાષામાં આવે છે. તો આ નવીનતા જે છે એ તમે જો બીજી ભાષામાં કરવા જાઓ તો સ્વાભાવિક રીતે કટ, કોપીને પેસ્ટ એ થાય જ, તમારે બીજેથી ઉછીનું લાવવું જ પડે. આ જે મૌલિક વિચારો જે છે એ પોતાની ભાષામાં, સ્થાનીય ભાષામાં આવી શકે એ માટે પણ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આપણને માર્ગ મોકળો કરી આપ્યો છે. અમે ઇકોનોમિક્સમાં એવું ભણાવીએ છીએ સાહેબ, પહેલું ચેપ્ટર જે ભણાવીએ એ વસ્તી હોય, વસ્તી વધારો, વસ્તી એ ભારતની સમસ્યા છે એમ. બીજું પ્રકરણ જે ભણાવીએ એ બેકારી હોય, ત્રીજું ભારતની આર્થિક અસમાનતા હોય, અને ચોથું પ્રકરણ ભારતના આર્થિક પ્રશ્નો હોય. અને એ રીતે ઇકોનોમિક્સનું એક સેમેસ્ટર પૂરું થાય. હવે વિચાર કરો, આવું જ છોકરાઓ ભણે તો પછી એને કેનેડા કે અમેરિકા જવાની ઈચ્છા થાય કે ના થાય? સ્વાભાવિકપણે થાય કે ના થાય? કારણ કે આપણા પાઠ્યક્રમોની અંદર કે આપણે we are one of the fastest growing economy in the world એવું આપણે હજી નથી ભણાવતા. આપણે આવનાર સમયમાં ત્રીજા નંબર પર આવવાના છીએ ઇકોનોમીમાં, એ આપણે હજી સુધી નથી લાવ્યા. આપણે જૂનું જ ચલાવી રાખીએ છીએ. અને એને કારણે એવું થાય છે કે વિદ્યાર્થીઓનું જે માનસ છે, એનું જે આત્મગૌરવ છે, એનું સ્વત્વ છે, એ ધીરે ધીરે ગુમાવી બેસે છે. એ આખી ઇકોસિસ્ટમને અસર કરે છે. અને એને કારણે એને એમ થાય કે અમેરિકા જઈએ તો જ ભવિષ્ય બને, લંડન જઈએ તો જ કમાવાય.
તો આ નેરેટિવને સામે એક ભારતીયતાનો નેરેટિવ ઊભો કરવાનું કામ અને એનો અવસર એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આપણી સામે લઈને આવી છે. બીજો એક મહત્વનો મુદ્દો અહીંયા એ આવે છે કે જ્યારે આપણે શિક્ષણની વાત કરીએ ત્યારે નાના બાળકોને ખૂબ અસર કરતી બાબત હોય તો એ શબ્દાવલીની બાબત છે. શબ્દાવલી, શબ્દો. અમારા એક પ્રોફેસર હતા સાહેબ, અમે મોડા જઈએ ક્લાસરૂમમાં તો સાહેબ એવું કહે કે કેમ ઇન્ડિયન ટાઈમે આવે તું, અમેરિકન ટાઈમે આવવાનું, હું અમેરિકન ટાઈમે આવું છું ક્લાસમાં. This is narrative કે અમેરિકન હોય એ તો ટાઈમે જ આવે એમ. આવી રીતે ઘણા બધા શબ્દો આપણા એવા છે. હમણાં એક અધિકારી મને મળવા આવ્યા સચિવાલય, તો મેં કહ્યું કે તમે તે દિવસે આવવાના હતા, કેમ ના આવ્યા? તો કે જવા દો ને યાર, મારે બોસ જોડે બહુ રામાયણ થઈ ગઈ, અમારા સચિવ બહુ કકળાટિયા છે કે એટલે ના અવાયું. એટલે મને તરત જ વિચાર આવ્યો કે રામાયણ થઈ ગઈ. હવે રામાયણ ઝઘડાને તમે ઝઘડો is equal to Ramayana is equal to ભારતનું એક શ્રેષ્ઠ મહાકાવ્ય is equal to ભારતનો ઇતિહાસ. ખ્યાલ આવે છે તમને? આ શબ્દાવલી જે છે એ શબ્દોને બદલવા માટેની નાના બાળકોના માનસ પર ખૂબ અસર થતી હોય છે એની. તો એ શબ્દાવલીને બદલવા માટે આપણે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક આખું લઈને આવ્યા છીએ અને આવનાર સમયમાં મને એમ લાગે છે કે આપણે જો એને સારી રીતે લાગુ કરી શકીએ તો કોઈ બાળક ઝઘડાને રામાયણ નહીં કહે, કોઈ જે ગાંડો માણસ છે એને રામગાંડીઓ નહીં કહે. આ ફેરફાર જે છે એ ફેરફાર બહુ ધીમે ધીમે આવતો હોય છે. આપણને એમ લાગે કે 20માં આવીને 24 આવી ગયું તો હજી તો કંઈ દેખાતું નથી, એમ ન દેખાય. ઘણા મને પૂછે કે સાહેબ તમે આ કમિટીમાં છો તો આ નીતિ ક્યારથી લાગુ થવાની? મેં કીધું આમાં જીએસટી જેવું નથી કે જૂનો કાયદો બંધ થઈ ગયો અને હવે કાલથી નવો ચાલુ, કે 500 હજારની નોટ જેવું એ નથી કે આજથી જૂની નોટો બંધ ને કાલથી નવી નોટો ચાલુ, એવું ના થાય આમાં. This is a process, transformation માટેની આખી પ્રોસેસ છે. અને એ ટ્રાન્સફોર્મેશનમાં માત્ર આપણે દિવાલનો કલર નથી બદલવાનો, દિવાલમાં રહેલી ઈંટની અંદર રહેલું સત્વ બદલવાનું કામ એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું કામ છે. એ સત્વ બદલતા આખી પ્રોસેસ છે અને એ પ્રોસેસની અંદર આપણને સમય લાગવાનો છે. આપણી ધીરજ જોઈશે, આપણો સંયમ જોઈશે અને આપણી તૈયારી પણ જોઈશે. પહેલો મુદ્દો એ છે કે આપણી તૈયારી જ નથી. તમે જુઓ, મા બાપને પણ અંગ્રેજીમાં બોલતા બાળકો ગમે છે, ગમવા જ જોઈએ, કેમ ન ગમે? અંગ્રેજી એક યુનિવર્સલ લેંગ્વેજ છે. પણ જો કોઈ ગુજરાતીમાં બોલે અને જ્યારે દંડ થાય ત્યારે આપણને એમ થાય કે કંઈક ગડબડ છે. ઘણી શાળાઓમાં એવું હોય છે, ગુજરાતીમાં બોલશો તો દંડ થશે તમને. તો આ જે સિસ્ટમ છે, આ જે પરિસ્થિતિ છે, એને બદલવા માટે આ નીતિ બહુ સારો અવસર લઈને આવી છે. તમે જુઓ કે આપણી ભાષાઓ જે છે એની સામે કેટલી બધી થ્રેટ્સ છે, બહુ ઊંડાણથી એના માટે વાત કરેલી છે. એ થ્રેટ્સને આપણે કેવી રીતે એને ચેલેન્જને સ્વીકારવાની છે અને પડકારોનો સામનો કેવી રીતે કરવાનો છે, એના માટે આ નીતિ વાત કરે છે કે હવે પછી રિસર્ચ માટે કે કોઈપણ ડિગ્રી માટે અંગ્રેજીની અનિવાર્યતાને સમાપ્ત કરી દેવામાં આવશે.
એટલે કારણ કે આપણો સામાન્ય માણસ, સાહેબ, અમારો જેઠાભાઈ જે છે એણે પુસ્તકો વાંચે, 600 પુસ્તકો વાંચે છે સાહેબ, અને એ દરેક પુસ્તક વિશે વાત કરી શકે છે. વાંચ્યા છે એટલું નહીં, એના વિશે સરસ વાત કરી શકે છે. એણે પ્રાકૃતિક ખેતી દ્વારા લાખો રૂપિયા કમાયા છે. અને તમે જુઓ કે જેણે આપણે ત્યાં બીએસસી એગ્રીકલ્ચર કર્યું હોય છે, એ ક્લાર્કની નોકરી શોધવા ફરતો હોય છે અને એ લાઇનમાં ઊભો રહીને પછી આંદોલનમાં જોડાઈ જતો હોય છે. આ કૌશલ્યનો વિકાસ, કારણ કે આપણે ત્યાં જ્ઞાનની કલ્પના માત્ર ગેઇનિંગ ઓફ નોલેજ નથી, આપણે ત્યાં ગેઇનિંગ ઓફ નોલેજ નથી, ઇમ્પાર્ટિંગ ઓફ નોલેજ પણ નથી. આપણે ત્યાં આપણી સિસ્ટમ છે રિયલાઇઝેશન ઓફ નોલેજ. આ રિયલાઇઝેશનમાં કૌશલ્ય અંદર આવી જાય છે. એ કૌશલ્ય જે છે એનું સર્જન કરવાનું. તમે જો આજે બીઈ થયેલો છોકરો છે પણ એને ફ્યુઝ સાધતા નથી આવડતો, ફ્યુઝને જોડી નથી શકતો. ઓટોમોબાઈલ એન્જિનિયર થયો હોય પણ એ ગાડીને લઈ અને ગેરેજમાં જ જાય છે, એ પોતે કંઈ નથી કરી શકતો. આ સ્કિલ ગેપ છે એને મેપ કરવાનો અને પછી એને ભારતીય પદ્ધતિથી એને આપણે કેવી રીતે સારી રીતે લાગુ કરી શકીએ એના માટેની વાત પણ આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લઈને આવી છે. કમનસીબે થાય છે એવું કે મેં કહ્યું એમ આપણી તૈયારી ઓછી પડે છે. સરકારે તો આપણે નરેન્દ્રભાઈને લાખ લાખ અભિનંદન આપવા જોઈએ, એમણે બહુ મોટું સાહસ કર્યું છે કે ભારતીય ભાષાઓની અનિવાર્યતા. તમે જુઓ કે મારે બહુ દુઃખ સાથે કહેવું પડે કે આપણે જે યુનિવર્સિટીઓમાં ભણ્યા, અમે તો ગુજરાત યુનિવર્સિટીમાં અહીંયા ભણ્યા, તો અમારે ગુજરાત યુનિવર્સિટીમાં ગુજરાતી માધ્યમ નહોતું. આ આપણી કમનસીબી છે. તમે કોઈ પણ વિશ્વની કોઈ પણ યુનિવર્સિટીઓમાં જાઓ તો ત્યાંની યુનિવર્સિટીમાં ત્યાંના માધ્યમમાં ભણવા માટે ફરજ પણ પાડવામાં આવે. અત્યારે મારા બે છોકરાઓ જર્મની ભણવા ગયા છે. સાહેબ, એમને કહ્યું કે તમારે જર્મન શીખવું હોય તો શીખી લો અને તો જ તમને ભણવા મળશે, અમે અંગ્રેજીમાં નથી ભણાવવાના તમને. તો આ આખી જે વાત છે અહીંયા પણ આપણે એને લાગુ કરીશું, કારણ કે કેટલા બધા છોકરાઓ એવા છે જેનામાં કૌશલ્ય છે પણ માત્ર એક ભાષાને કારણે ભણતા અટકી જાય છે, એ ડ્રોપઆઉટ થઈ જાય છે. એ ડ્રોપઆઉટને એક્સેસ આપવા માટેની વાત આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં આવી છે. અંતિમ બે વાત કહી અને મારી વાત પૂરી કરીશ કે અત્યારની જે સમસ્યા છે એ શું છે? તો એવું કહેવાય છે, રિસર્ચ એવું કહે છે કે મેઇન સમસ્યા અત્યારની એ છે કે 21st century skills છે એ બાળકો પાસે નથી. 21st century skills કઈ કઈ છે? તો કે પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ છે, ક્વેશ્ચનિંગની સ્કિલ છે, આવા પ્રકારની બધું બહુ લિસ્ટ લાંબુ છે, એવા પ્રકારની સ્કિલ્સ એમણે આપી છે. અને આ સ્કિલ્સને બાળકો સુધી આપણે લઈ જવી છે. કેવી રીતે લઈ જવાની એના ઘણા બધા આયામો પણ આપ્યા છે. મારે તમને કહેવું છે કે ભારતીય જ્ઞાન પરંપરામાં આ સ્કિલ્સ માટેનો જવાબ પણ છે.
તમે જુઓ, આપણા વેદ, આપણા ઉપનિષદ, આ બધામાં ક્રિટિકલ થિંકિંગ છે. અને એ ક્રિટિકલ થિંકિંગ માત્ર વાતોમાં નથી આવતું, આખી સિસ્ટમમાં આવે છે, જીવનશૈલીમાં આવે છે, પરંપરાઓ દ્વારા એનું આચરણ કરવામાં આવે છે. વિદેશની સિસ્ટમ એ છે કે આપણે ફિલોસોફિકલ વાતો કરવાની, પછી મને જે ગમે એ હું કરું, હું સ્વતંત્ર છું, આઈ એમ ઇન્ડિવિજ્યુઅલ. અહીંયા આપણે ત્યાં સ્થાપિત જીવન મૂલ્યો છે અને સ્થાપિત જીવન મૂલ્યોને કારણે આખો સમાજ રચાય છે અને સમાજની નાનામાં નાની ઇકાઈ છે એ પરિવાર બને છે. The smallest part, બરાબર, ઇન્ડિયન સિવિલાઇઝેશનનો આપણે જોઈએ તો એ પરિવાર છે, વ્યક્તિ નથી. અને એટલા માટે આ બધા સંઘર્ષો, કોન્ફ્લિક્ટ ઊભા થાય છે. તમે જુઓ, છાંદોગ્ય ઉપનિષદમાં ક્રિટિકલ થિંકિંગનું બહુ સરસ ઉદાહરણ છે. હું ટૂંકમાં તમને કહું કે યાજ્ઞવલ્ક્ય ઋષિ જે છે, યાજ્ઞવલ્ક્યને 50 વર્ષ થયા પછી એમણે નક્કી કર્યું કે મારે વાનપ્રસ્થાશ્રમમાં જવું છે. હવે આપણા ગૃહ્ય સૂત્રમાં દેવાંગીબેને એવું કહ્યું છે કે જ્યારે વ્યક્તિએ, કોઈ પુરુષે વાનપ્રસ્થ લેવો હોય તો સ્ત્રીની પરવાનગી અવશ્ય જોઈએ. ઘણા કહેશે કે એ તો અત્યારે જોઈએ છે બધા કામોમાં, પણ એ સમયે વાનપ્રસ્થ લેવા માટે તો સ્ત્રીની પરવાનગી જોઈએ, અને સ્ત્રીને જો વાનપ્રસ્થ લેવો હોય તો એને કોઈની પરવાનગી લેવાની જરૂર નથી. હવે વિચાર કરો કે ફેમિનિઝમ જે છે એની સામેનો કેવડો મોટો જવાબ છે. યાજ્ઞવલ્ક્યએ નક્કી કર્યું, કાત્યાયની અને મૈત્રેયી નામની બે પત્નીઓ છે. કાત્યાયનીને કહ્યું કે હું વાનપ્રસ્થ લઉં છું અને હું હવે જઉં છું, મારે જંગલમાં જવું છે, આ બધી મોહ માયા બધું અહીં છોડી દેવું છે. ઓકે, કાત્યાયનીને કહ્યું કે તને 1000 ગાયો આપું છું, આટલી સુવર્ણ મુદ્રાઓ આપું છું, આ ખેતર આપું છું અને આ બે છોકરાઓનું ધ્યાન રાખજે. સો કે કાત્યાયની સેટિસ્ફાઈડ. મૈત્રેયી પાસે આવ્યા, મૈત્રેયીને કહ્યું તમને પણ આ 1000 મુદ્રાઓ, તમને 1000 ગાયો, તમને આ ખેતર આપ્યા. એટલે મૈત્રેયીએ કહ્યું ઊભા રહો, તમે આ બધી વહેંચણી કરો છો પણ શું છે મુદ્દો, શું છે? તો કે મારે જંગલમાં જવું છે બસ. કેમ? મૈત્રેયી કે કેમ જંગલમાં જવું છે? કશાકની શોધમાં જવું છે મારે. ઓકે, તમે આ લઈ લો અને મને જવા દો, મને રાજી ખુશીથી અનુમતિ આપો. ત્યારે એ ભારતની નારીએ જવાબ આપે છે. તમે જુઓ અહીંયા ક્રિટિકલ થિંકિંગ આવે છે. મૈત્રેયી કહે છે કે હું આ લેવાની નથી. યાજ્ઞવલ્ક્ય કે કેમ? તો કે તમે જે કશાકની શોધમાં જાઓ છો એ આ બધા કરતાં તો વધારે જ મૂલ્યવાન હશે ને, એટલા માટે હું આ નથી લેવાની. અને તમે જે મેળવવા માટે જાઓ છો ને એ મેળવવું એ જ મારી અંતિમ ઝંખના છે, એ મારો ધ્યેય છે. અને ત્યાંથી છાંદોગ્ય ઉપનિષદની શરૂઆત થાય છે. તમે જુઓ કે વડના ઝાડ નીચે રચાયેલો સંવાદ એ યુનિવર્સિટી કરતાં પણ વધારે આપણને લર્નિંગ આપી જાય છે. અહીંયા લર્નિંગ આઉટકમની જરૂરિયાત નથી રહેતી આપણને, અને ફોર્મલ લર્નિંગની પણ જરૂરિયાત નથી, ઇનફોર્મલી જ બધું રચાય છે. નચિકેતા, શ્વેતકેતુ, આ બધાના સંવાદો તમે જોશો તો આપણે ત્યાં ઇનફોર્મલ એજ્યુકેશનનું ખૂબ મહત્ત્વ છે અને એ સિસ્ટમને હવે આપણે લાવવા માટે જઈ રહ્યા છીએ. એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવની વાત છે. આપણે અત્યાર સુધી શિક્ષણમાં માત્ર પ્રશ્નોની જ ઉર્વાબેન ચિંતા કરી છે, પ્રશ્નો જ કે આવા આવા પ્રશ્નો છે, શિક્ષણનું શું થશે, પણ હવે આપણે સમાધાન સુધી પણ જઈએ છીએ. એટલે મને દુષ્યંત કુમાર યાદ આવે છે કે સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં હૈ, કોશિશ યહી હૈ કે સુરત બદલની ચાહીએ. આપણે સૌ પણ શિક્ષણની સુરત ખૂબસૂરત બની રહી છે ત્યારે ધીરે ધીરે આજે પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે એમાં આપણે આપણી પણ એક એક એમ કહીએ કે આપણે એની અંદર એક એક અંજલિ આપીશું તો આ જે છે સમુદ્ર બહુ સરસ રીતે આખો એમ કહેવાય કે તૈયાર થશે અને આપણે બહુ સારી રીતે આખી સિસ્ટમને લાગુ કરી શકીશું એવી મને શ્રદ્ધા છે. આપણે શ્રીમદ ભગવદ્ ગીતાને તો પાઠ્યક્રમમાં લાગુ કરી જ દીધી છે. આગામી સમયમાં અત્યારે જે સિસ્ટમ હું બોલી રહ્યો છું કે પેડાગોજી, એની પણ બહુ બધી વાતો છે કે પેડાગોજી પણ આપણે ચેન્જ કરવાના છીએ, કારણ કે આપણી પેડાગોજી આ નથી હું બોલું ને બધા સાંભળે, this is not our pedagogy. આપણી પેડાગોજી, આપણી ભણાવવાની પદ્ધતિ પેડાગોજી એટલે એ છે કે પ્રશ્ન અને ઉત્તર, પરિપ્રશ્ને સેવાયા. તમે જો ગીતામાં પહેલાં કોણ બોલે છે? અર્જુન બોલે છે. આખો પહેલો અધ્યાય અર્જુન બોલી જાય છે, પછી ભગવાન શરૂઆત કરે છે. અને આપણા અત્યારના શિક્ષકો તો સાંભળવા માટે બહુ ટેવાયેલા જ નથી. તો એ આખી પેડાગોજિકલ ચેન્જીસ પણ આપણે ધીરે ધીરે લાવવાના છીએ. બસ આટલી જ વાતો, વધારે વાત થઈ શકે એમ છે, પણ મને જે સમય આપવામાં આવ્યો એટલો ઓછો સમય છે કે આના બહુ બધા આસ્પેક્ટ છે. એ આસ્પેક્ટમાં મને લાગ્યું કે જેટલો ન્યાય આપી શકાય એટલો મેં પ્રયાસ મારી રીતે કર્યો છે. બસ અંતિમ વાત કહી, આ સ્વત્વની વાત છે, આપણે આપણી જાતને ઓળખવાની વાત છે. એટલે હર્ષ બ્રહ્મભટ્ટે એમ કહ્યું છે કે બાત દિલ કી ઝુબા પર લાએંગે હમ, જમી આસમા પર લાએંગે, હમસે પૂછેંગે હમ હી કે કોણ હૈ હમ, ખુદ કો હમ ઉસ મકા પર લાએંગે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.